અમેરિકાના કાયમી નિવાસી બનવાનું સ્વપ્ન જોતા હજારો ગુજરાતીઓ સહિત ભારતીય અરજદારો માટે યુએસ ઇમિગ્રેશન વિભાગનું નવેમ્બર 2025નું વિઝા બુલેટિન એક મોટી નિરાશા લઈને આવ્યું છે. બુલેટિનમાં મોટાભાગની રોજગાર આધારિત, એમ્પ્લોયમેન્ટ બેઝડ એટલે કે ઈબી અને પારિવારિક આધારિત, ફેમિલી સ્પોન્સર્ડ કેટેગરીમાં સ્થિરતા જોવા મળી છે, જે લાંબા સમયથી ચાલી રહેલા બેકલોગની કડવી વાસ્તવિકતા દર્શાવે છે. ખાસ કરીને ઓવર સબસ્ક્રાઇબ્ડ દેશો માટે વિઝાની સંખ્યા પરની કડક મર્યાદાને કારણે ભારતીય અરજદારોની ગ્રીન કાર્ડની રાહ વધુ લંબાઈ શકે છે. ગુજરાતી સમાજ અમેરિકામાં મોટો અને પ્રભાવશાળી છે, જેઓ EB-2 જેવી કુશળ પ્રોફેશનલ કેટેગરીઝમાં મોટી સંખ્યામાં અરજી કરે છે. આ ધીમી પ્રગતિનો અર્થ એ છે કે અમેરિકન સપનાને સાકાર કરવા માટે તેમણે અણધારી રાહ જોવી પડશે. ફાઇનલ એક્શન ડેટ્સમાં નજીવી કે શૂન્ય હલચલ પ્રક્રિયાની અનિશ્ચિતતા અને તણાવમાં વધારો કરે છે, જેનાથી અરજદારોને પોતાના ભવિષ્યનું આયોજન કરવું મુશ્કેલ બને છે. નવેમ્બર વિઝા બુલેટિનની સ્થિરતાની સૌથી મોટી અસર અમેરિકામાં H-1B visa પર કામ કરી રહેલા કુશળ ગુજરાતી પ્રોફેશનલ્સ અને તેમના પરિવારો પર પડશે. EB-2 advance degree ધરાવતા પ્રોફેશનલ કેટેગરીમાં માત્ર 3 મહિનાનો આંશિક વધારો નોંધાયો હોવા છતાં કુલ બેકલોગ એટલો મોટો છે કે આ પ્રગતિ નજીવી ગણાય. આનો અર્થ એ છે કે જે ગુજરાતીઓ ઉચ્ચ શિક્ષણ અને વિશેષ કુશળતાના આધારે અમેરિકામાં સ્થાયી થવા માગે છે, તેમણે ગ્રીન કાર્ડની ફાઇનલ મંજૂરી માટે વધુ લાંબુ, કદાચ દાયકાઓ સુધી રાહ જોવી પડશે. H-1B visa ધારકો માટે અનિશ્ચિતતા. મોટી સંખ્યામાં ગુજરાતી પ્રોફેશનલ H-1B visa પર છે, જેઓ ગ્રીન કાર્ડની પ્રતીક્ષામાં છે. વિઝાની ઉપલબ્ધતા ચુસ્ત રહેતા તેમણે વારંવાર H-1B એક્સટેન્શનની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. આનાથી તેમની કારકિર્દી અને અંગત જીવનમાં આયોજન પર અનિશ્ચિતતાનો પડછાયો રહેશે. બાળકોની ઉંમર 21 વર્ષ થતાં તેઓ એજ આઉટ થઈ શકે છે, જેનાથી તેમના સ્ટેટસ પર ગંભીર અસર પડી શકે છે. Family sponsored categories F2B, F4માં ધીમી ગતિ. ગુજરાતી સમાજમાં પારિવારિક જોડાણ ખૂબ મજબૂત હોવાથી ઘણા અરજદારો F4, US નાગરિકોના ભાઈ બહેન જેવી કેટેગરીમાં છે, જ્યાં તારીખો યથાવત રહેતા રાહ જોવાનો સમયગાળો 15 વર્ષથી વધુનો હોઈ શકે છે.
આનાથી યુએસમાં વસતા ગુજરાતી નાગરિકો તેમના પરિવારજનોને ઝડપથી અમેરિકા બોલાવવાની આશા છોડી દેશે. માનસિક અને આર્થિક બોજ. ગ્રીન કાર્ડની લાંબી રાહ ગુજરાતી પરિવારો પર માનસિક અને આર્થિક બોજ વધારે છે. ગ્રીન કાર્ડ વિના તેઓ નોકરી બદલવા, વ્યવસાય શરૂ કરવા કે મોટી ખરીદી કરવામાં અવરોધ અનુભવે છે. સામાન્ય વ્યવસાયિકો પર અસર. EB-3. જો કે EB-2માં થોડી પ્રગતિ જોવા મળી છે, પરંતુ EB-3 જેવી કેટેગરીમાં સ્થિરતા સામાન્ય કુશળ ગુજરાતી કામદારો અને નાના ઉદ્યોગ સાહસિકો માટે નિરાશાજનક છે, જેઓ અમેરિકન ઇકોનોમીમાં મોટો ફાળો આપે છે. આ બુલેટિન સ્પષ્ટ સંકેત આપે છે કે ઇમિગ્રેશન સિસ્ટમમાં માળખાકીય સુધારો ન થાય ત્યાં સુધી ભારતીયો માટે ગ્રીન કાર્ડ મેળવવાનો માર્ગ લાંબો અને કઠિન જ રહેશે. એવામાં અમેરિકામાં વસતા ગુજરાતીઓ હવે લાંબા ગાળાના રહેઠાણના વિકલ્પો અને નાગરિકતા તરફ આગળ વધવા માટે સક્રિય આયોજન કરવું પડશે. આશાનું એક કિરણ છે. EB-2માં 3 મહિનાનો વધારો એ સૂચવે છે કે વિઝા ફાળવણી સંપૂર્ણપણે બંધ નથી, પરંતુ તેની ગતિ ખૂબ ધીમી છે. ગુજરાતીઓએ પોતાની પ્રાથમિકતાની તારીખ, એટલે કે પ્રાયોરિટી ડેટ પર સતત નજર રાખવી અને તક મળે કે તરત જ અરજી પ્રક્રિયા પૂર્ણ કરવા તૈયાર રહેવું એ જ વર્તમાન પરિસ્થિતિમાં શ્રેષ્ઠ વ્યૂહરચના છે. નવેમ્બરનું બુલેટિન ગ્રીન કાર્ડની ગાડી ધીમી પાડી દીધી છે અને ગુજરાતીઓની ધીરજની અગ્નિ પરીક્ષા લઈ રહ્યું છે.